તો જો ગરમ કરવા મૂકી દીધું છે, હવે આને ગરમ કરી નાખીએ. ફ્રીજમાં પડ્યું હતું ને તો થોડુંક ઠંડુ છે. ફાઇનલી જો બની ગયું છે, એટલો ભરાણો. આજે પણ વરસાદ જો શરૂ થઈ ગયો છે. વસ્તુ તો ભૂલાઈ ગયા, લીંબુ તો મેન વસ્તુ, તો લીંબુ નાખી દઈએ. હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે તો જો નાસ્તો કરી લીધા છે, કેમ કે આજ કંઈ નાસ્તો બનાવવાનો નહોતો, કેમ કે સાંજે ભજીયાને એવું ખાધું ને તો વધારે આમ કંઈ ભૂખ નહોતી લાગી, તો અમે કીધું આજ તો છે ને ફ્રૂટ જ ખાઈ લઈએ. તો થઈ ગયું. હવે ઇસ્ત્રી બે દિવસથી નથી કરી, તો ઇસ્ત્રી કરવાની છે અને અમને સુવડાવવાની છે, તો પહેલાં એને સુવડાવી દઉં અને પછી ઇસ્ત્રી કરવા માંડું. અને આજે અત્યારમાં કંઈ વરસાદ હોશ અત્યારમાં વરસાદ કંઈ છે નહીં, હવે તો સારું ન આવે તો, કેમ કે હવે તો આમ જોઈએ ને તો બહાર તો એકદમ અમારે તો ગારો થઈ ગયો અને પાણી એટલું ભરાણું છે, તો આમ જવા આવવામાં બહુ કેવડાવે એવું થઈ ગયું બધું બહાર. તો હમણાં તમને બતાવું કે કેવું થઈ ગયું છે બહાર અમારે કીચડ કીચડ બધું. તો હાલો જોઈએ. એકદમ સમંદર ભરાણું છે, એટલે તો આપણે તો અહીંયા કીચડ બધું થઈ ગયું, ગાડી નથી હાલે એવું રહ્યું, ખૂંચી જાય અંદર તો. હવે તો આવે નહીં તો સારું એવું થઈ ગયું બધું. હાલો તો આજે તો જો જમવામાં છે અડદનું શાક બનાવ્યું છે, છાશ, લીલા મરચાં અને રોટલા. હાલો બધા જમવા. હેલો એવરીવન, તો જો જમી કાઢીને અત્યારે ફ્રી થઈ ગયા છે, પણ આજે થોડું કામ છે, હસમુખ છે, તો મેં કીધું આજ તો થોડુંક માખણ પડ્યું હતું ને તો ગરમ કરી નાખીએ, તો ઘી પાછું ખાવામાં વપરાઈ જાય. ખોટું માખણ તો હું ખોટું ભેગું માખણ છે, આ વાટકો એટલો ભરાઈ ગયો છે, તો મેં કીધું લાવને ગરમ કરી નાખો, કેમ કે અમે ઘરે જ તે છાશ બનાવી નાખીએ, થેલી લઈ લઈએ ને દૂધની, તો ઘરે છાશ બનાવેલી હોય એટલે માખણ અમારે ઘરે થઈ જાય, એટલે એને અમે ગરમ કરીને ઘીનો પણ ઉપયોગ થઈ જાય અને બહારથી લેવું ન પડે. એટલે જો અમે આવી રીતે કરીએ. તો હાલો આ ગરમ કરી નાખીએ, તો તપેલીમાં નાખી દઉં. તો જો ગરમ કરવા મૂકી દીધું છે, હવે આને ગરમ કરી નાખીએ. ફ્રીજમાં પડ્યું હતું ને તો થોડુંક ઠંડુ છે, તો વાર લાગે થોડુંક, નહીંતર તો તરત ઓગળી જાય, પણ હવે આ છે ને વાંધો નહીં આવે, એમ તો ગરમ થઈ જાય એટલે મળશે તરત થવા.
જો ઓગળી ગયું છે ને હવે મળ્યું છે ગરમ તરવા. એ હજી એક થોડુંક છે એટલું હમણાં ઓગળી જાય એટલે હમણાં થઈ જશે. ઘી ગરમ તો કરતાં કંઈ વાર ન લાગે, પણ કંઈ એવું નહીં રે ન રે એની કરતાં હસમુખ હોય ને ત્યાં હું બધું મારે જે કામ કરવાનું હોય બધું કરી નાખું. એટલે જો હમણાં ગરમ કરી નાખું. તો આ વખતે તો એવો પ્લાન છે કે હુખડી બનાવવી છે. તો હું આ ઘી થઈ જાય ને તો મેં કીધું કે ખુખડી બનાવીએ, કેમ કે બહારનું ઘી ફાવે ન ફાવે એની કરતાં ઘરનું આપણે કંઈ એમ મનમાં એમ ન રહે કે બહારનું સારું હોય ન હોય, એટલે અમે જો ઘરે જ બનાવી નાખીએ. તો હાલો જોઈએ હવે. જો છાશનો ભાગ બળવા માંડ્યો છે એટલે હવે વાર નહીં લાગે, હમણાં થઈ જશે. કોરે કોરે તો જો થવા માંડ્યું છે. જો હા, અંદરની છાશ હોય એ હમણાં બળી જશે એટલે હવે વાર નથી. આમથી દસ મિનિટ જેવું થાય, દસ મિનિટે ન થાય તો થઈ જાય. ઓકે, વાર નથી જો. હાલો તો જો થઈ ગયું છે ઘી, હવે બંધ કરી દઈએ છે.
લે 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 એમ ન.
જો મસ્ત મજાનું ઘી તૈયાર થઈ ગયું છે. તો આ વખતે તો
લે.
બને તો સુખડી જ બનાવી નાખવી છે. ઘી વપરાય છે ને બે વાત, કેમ કે રોટલામાં ને એમાં તમારું ઓછું સોપડવાનું હોય તો ખોટું પડ્યું રહેવું એના કરતાં કંઈક બનાવી નાખીએ એટલે ખવાય જાય. ફાઇનલી જો બની ગયું છે, એટલો ભરાણો છે વાટકો એટલો એવડો છે, એટલો ભરાણો અડધો, તો એટલું તો અમારે ઘણું થઈ જાય. ત્યાં તો પાછી બીજી છાશ એટલે કરી નાખીએ, ત્યાં એટલું પૂરું થાય ત્યાં પાછું માખણ ભેગું થઈ જાય, એટલે અમારે હાલ્યા કરે કરે કરે. હેલો મિત્રો, તો અત્યારે જો સાંજના સાડા ચાર જેવું થયું છે. તો આજ તો મેં કીધું વરસાદ, આજે પણ વરસાદ છે, તો લાય મેં કીધું કંઈક બનાવીએ જમવાનું, તો નાસ્તો થાય સાંજનો. તો ચણા પલાળેલા હતા તો ને કંઈક બનાવી. તો હાલો ચણાનો ચણાને બાફી નાખીએ અને ચણાચાટ બનાવવાનો વિચાર છે. તો હાલો ચણા બાફી નાખું. આજે પણ વરસાદ જો શરૂ થઈ ગયો છે. વરસાદને કાંઈ જવું છે નહીં. બપોર સુધી સારું હતું પણ અત્યારનો જો પાછો શરૂ થઈ ગયો.
હજી તો ચણા બફાઈ રહ્યા. તો જો આ બધું કાપવાનું બાકી હતું, તો હસમુખ કે ચા બનાવી દે, મારે જવું છે. તો જો ચા મૂકી છે, તો મેં કીધું પહેલાં એને છાત પાઈ દઉં, કેમ કે આને કંઈ નાસ્તો નથી કરવો, એને ચા પીવી હતી. તો મેં કીધું લાવી એને ખાલી ચા પાઈ દઉં, તો પછી હું નિરાંતે બનાવું. તો હાલો પહેલાં ચા પાઈ દઈએ અને પછી પાછા આપણે શરૂ કરી દઈએ આપણું કામ. બેન ખવડાવે છે અને હાલો થોડા ચણા વઘાર નાખીએ. તો ઝાઝું તેલ ના નાખવાનું, થોડું આમ તો નાખી અને આમ તો સહેજ વઘાર બેહાડી દઈએ તો ટેસ્ટ સારો આવે. તો વઘાર નાખી દઉં. હાલો હવે આ ડુંગળી, ટમેટાને મરચાંને સુધારી નાખીએ.
પાંચ વાગી ગયા. ખબર જ પડે. સાઈન તો બધામાં બાકી, પહેલેથી છેલ્લે સુધી સાઈન માથે
હાલો તો હવે બનાવી નાખીએ. તો પહેલાં તો
લગભગ એમાં છપાવાના સાઈન બાકી.
ચણા નાખી દઈએ.
અને એક દી તો લગભગ ઓલા છોકરી હે ને તો એને નવરાત્રીમાં છે ને મારે એમ કરવું કે બે પાણી ભેગા રાખીને પેલા લોકોને છે ને રજા અપાય છે બાલવાટિકા પેલા લોકોને, બાકી બધાને નવરાત્રી ભેગી કરવાની એમ સરને વાત કરશું એટલે હા પાડશે તો એમ કરશું.
હવે નાખી દઈએ ટમેટાં,
તો તે દિવસે છે ને ગુરુવાર આપણે ભણવાનો હે ને, તે દિવસે મારે સાઈન સુધારવાના છે બધા.
દઈએ લીલા મરચાં નાખી દઈએ અને નાખી દઈએ ડુંગળી.
તારીખ તારીખ પાને પાને અલગ અલગ બોલ, પાને પાને હો. એનું સેટિંગ આયોજન પહેલાથી કરવું પડે ને. એક પાનામાં તો ઈ લખ્યું કે એટલી એટલી તારીખે પાછી રજા છે ને એટલી એટલી તારીખે આમ.
હવે નાખી દઈએ મીઠું,
એમ કોણ કહેશે? હાલે હાલે.
લાલ મરચું, ધાણા જીરું. હવે એને મિક્સ કરી નાખીએ. વસ્તુ તો ભૂલાઈ ગઈ, આ લીંબુ તો મેન વસ્તુ, તો લીંબુ નાખી દઈએ.
ક્યાં ખાનામાં આમાં?
ઓલું છેલ્લે.
આઈ અમી
થોડું નાખીએ, પછી જેને જેટલું ખાવું હોય એ વધારે નાખશે. આપણે તો આમાં થોડું નાખી દઈએ.
હોશિયાર, બાકી બધાય
હવે નાખી દઈએ દાડમના દાણા થોડા.
તો તમારા તૈયાર.
એકડાય નહીં, એકડાય નહીં.
તો જો મસ્ત મજાની ભેળ થઈ ગઈ છે.
એ પણ ઊભી રહેવી જોઈએ ને અત્યારે.
જો મસ્ત મજાની ભેળ થઈ ગઈ છે, તો હાલો જમી લઈએ. હેલો એવરીવન, તો જો આજનો દિવસ તો અમારે આવો કંઈક રહ્યો, કેમ કે વરસાદ શરૂ ને શરૂ જ છે, તો ક્યાંય જવાનું પણ મન થાય નહીં, એટલે ઘરે ને ઘરે હતા. તો આશા રાખું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે અને ચેનલ ઉપર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ કાલના નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય.